હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું છું માનુર, આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું મારા વિડીયોમાં. છત્રછાયા ચેરિટેબલ ટ્રસ્ટ, અમદાવાદ. સાંજ પડતા તે અમે લોકો નીકળી ગયા અમદાવાદના રોડ ઉપર, જ્યાં આપણે છત્રછાયા ચેરિટેબલ ટ્રસ્ટ વિકલાંગ, અસ્થિર મગજના, અંધ, જેમનું કોઈ નથી આ જગતમાં, એવા વ્યક્તિઓને આપણે જમાડીએ છીએ. આજે આપણી સાથે છે અંધ દાદાજી, જેમને આંખેથી કશું દેખાતું નથી. આવા વ્યક્તિઓની મદદ કરવી એ આપણી ફરજમાં છે. આ દાદાજી રોડ ઉપર રહે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે અને આ લોકો સુધી હું પહોંચું છું તો આપ સર્વના જે દાન આપો છો, આપ મને જે સહકાર આપો છો છત્રછાયા ચેરિટેબલ ટ્રસ્ટમાં, એથી તે આ લોકો સુધી હું પહોંચું છું અને આ લોકોને હું જમાડું છું. તો સૌ પ્રથમ તો આપ સર્વ દાતાશ્રી છે ફેસબુકના, જે દાન પુણ્ય કરે છે એનજીઓમાં, એ તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આપ લોક મારો આ વિડીયો ક્યાંથી જોવો છો એ જરૂરથી મને કોમેન્ટ કરજો અને મને પ્રોત્સાહન પણ આપજો અને આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો, જેથી કરીને આપણે તમામ વ્યક્તિઓને મદદ કરી શકીએ અને સમાજમાં એક સારું કાર્ય કરી શકીએ. મળું છું નવા વિડીયો.